ભારતીય સેના એ ભારતનું હૃદય છે. ગ્લોબલ પ્રેન્યોર્સની બહેનો એવા ભાઈઓ સુધી પહોંચી રહ્યા છે જેઓ તેમની બહેનોથી દૂર છે અથવા તેમના કાંડા ઉપર રાખડી બાંધવા માટે કોઈ નથી. ગ્લોબલ પ્રેન્યોર્સ છેલ્લા 4 વર્ષોથી આપણા ફૌજી ભાઈઓ માટે હાથથી બનાવેલી રાખડીઓ અને ચોકલેટો દૂર દૂરની સરહદો પર મોકલવા માટે બનાવે છે. આ વર્ષે 3000થી વધુ રાખડીઓ બનાવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ ઝુંબેશમાં અમારી સાથે વડોદરાની તમામ દેશપ્રેમી બહેનોને અમે અપીલ કરેલી, ત્યારે આ ઝુંબેશમાં ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે, જેમાં 3000 પ્લસ રાખડીઓ બનાવવાની સાથે એટલી જ ચોકલેટ્સ અને ખૂબ જ મોટી સંખ્યામાં ચિત્રો તેમજ કાર્ડ્સ બનાવીને સૈનિકો પ્રત્યેની કૃતજ્ઞતાની નોંધ સાથેનું શુભેચ્છા કાર્ડ સાથે દૂર બોર્ડર પર જવાનો માટે 19મીના રોજ સાંજે 6 કલાકે રાખડીઓ મોકલાવવામાં આવી હતી. આ પ્રોજેક્ટમાં ઘણી બધી સંસ્થાઓ, વોલેન્ટિયર અને સિટીઝન્સ જોડાયા છે અને સહકાર આપી રહ્યા છે.
અમે ગ્લોબલ પ્રેન્યોર્સ વુમન એન્ટરપ્રિન્યોર્સનું અમારું એક ગ્રુપ છે. આમ તો અમે આ ચોથું વર્ષ છે જે અમે રાખડીઓ મોકલી રહ્યા છે, પણ આ વર્ષે સ્પેશિયલ એટલે છે કારણ કે પ્રધાનમંત્રીજીએ કર્યું છે ઓપરેશન સિંદૂર. તો એ વખતનો એનો જે જુસ્સો છે બધી બહેનોમાં, એનામાંથી એવું થયું છે કે જે અમે લાસ્ટ યર લગભગ 2400 રાખડીઓ મોકલી હતી, તો એના બદલે અમારી પાસે આજે કલેક્શન જે આવ્યું છે એ જ લગભગ એક 3200 રાખડીઓની ઓલરેડી આવી ગયા છે. અમે ઓલરેડી પેકિંગ કરી ચૂક્યા છે, જે સાત લોકેશન્સ પર જવાના છે. 400 400 રાખડી, 400 ચોકલેટ્સ, એની સાથે રોલી સિંદૂર, રોલી કંકુ, એ બધું જ જઈ રહ્યું છે. બધા આપણા જે ફૌજી જવાનો છે, જે આટલી મહેનત કરી રહ્યા છે બોર્ડર્સ પર અમારી પ્રોટેક્શન માટે, અમારી સુરક્ષા માટે, જે અમને ત્યાંથી આટલું બધું સુરક્ષા મહેસૂસ કરાવે છે. અને એની ઉપર આ વખતે જે થયું છે ઓપરેશન સિંદૂર, તો એના માન સન્માનમાં સાથે સાથે એવું પણ કહેવા માગીશ કે એક બહુ જ રિમોટનું એક ગામ છે સણસોલી કરીને, ત્યાંના છોકરાઓ લગભગ 1600 રાખડીઓ બનાવીને મોકલી, સાથે સાથે પેઇન્ટિંગ્સ બનાવીને મોકલી, જે એકચ્યુઅલી ટ્રિબ્યુટ છે બધા આપણા ઓપરેશન સિંદૂર અને જવાનો માટે. તો એ આ આખા આ જે ઓપરેશન છે અમારું, અમે એને નામ આપ્યું છે રક્ષા ફોર સુરક્ષા જવાન. તો જે અમારી સુરક્ષા કરી રહ્યા છે એ જવાનોને અમે એક રક્ષાસૂત્ર મોકલી શકીએ, એના પોઈન્ટથી અમે આ વસ્તુ ચાલુ કરી હતી 4 વર્ષ પહેલાં, પણ that has turned up to like 3200+ already રાખડી આવી ગઈ છે અને હજુ we are expecting કે ઘણા બધા છે જે હજુ રાખડીઓ મોકલવા તૈયાર બેઠા છે. So it's a gratitude towards our soldiers. Jai Hind.